મિત્રો નવરાત્રિ પહેલા ઘરે લઈ આવો આ શુભ વસ્તુઓ માતા દુર્ગા તમારા ઘરની બધી જ પરેશાનીઓને એક પળમાં દૂર કરશે અને માતા દુર્ગા તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ હંમેશા બનાવી રાખશે મિત્રો હિન્દુ ધર્મમાં નવરાત્રિનું આગવું મહત્ત્વ છે દર વર્ષે શારદીય નવરાત્રિનો તહેવાર આસો સુદની એકમ તિથિથી નવમી તિથિ સુધી ઉજવવામાં આવે છે આ સમય દરમિયાન ભક્તો ધાર્મિક વિધિઓ સાથે દેવી દુર્ગાના નવ અવતારોની પૂજા કરે છે જો તમે મા દુર્ગાના આશીર્વાદ મેળવવા માગતા હો તો આ દસ દિવસ પહેલાં જ કેટલીક શુભ વસ્તુઓ ખરીદીને ઘરે લાવજો કહેવાય છે કે આ વસ્તુઓને ઘરે લાવવાથી દેવી દુર્ગાનું ઘરમાં આગમન થાય છે અને જેનાથી તમારા જીવનમાંથી બધી જ પરેશાનીઓનો અંત આવે છે અને માતા દુર્ગા તમારા ઘરના ધન અને અન્નના ભંડારો ભરી દે છે તો ચાલો જાણીએ નવરાત્રી દરમિયાન કઈ વસ્તુઓ ઘરમાં લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે તે પહેલાં મિત્રો નવરાત્રિનો સમય અને કલશ સ્થાપનાનું મુહૂર્ત પણ જાણી લઈએ મિત્રો હિન્દુ કેલેન્ડર મુજબ અશ્વિન માસની શુક્લ પક્ષની પ્રતિજ્ઞા તિથિ ત્રણ ઓક્ટોબરના રોજ સવારે બાર વાગીને ઓગણીસ મિનિટથી શરૂ થઈને ચાર ઓક્ટોબરના રોજ સવારે બે વાગીને અઠ્ઠાવન મિનિટે સમાપ્ત થશે ઉદય તિથિ અનુસાર શારદીય નવરાત્રિ ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસ ગુરુવારથી શરૂ થશે શારદીય નવરાત્રિ બાર ઓક્ટોબર બે હજાર ચોવીસ અને શનિવારના રોજ સમાપ્ત થશે હિન્દુ કેલેન્ડર મુજબ નવરાત્રિના પહેલા દિવસે મા શૈલપુત્રીની પૂજા કરવાની સાથે કલશની સ્થાપના કરવાની વિધિ પણ છે શારદીય નવરાત્રિ સ્થાપન મુહૂર્ત ત્રણ ઓક્ટોબરના રોજ સવારે છ વાગ્યા અને ઓગણીસ મિનિટથી સાત વાગીને ત્રેવીસ મિનિટ સુધી રહેશે આ સાથે જ અભિજીત મુહૂર્ત અગિયાર વાગીને બાવન મિનિટથી બાર વાગીને ચાલીસ મિનિટ સુધી રહેશે મિત્રો આ વિડીયો અત્યંત મહત્વપૂર્ણ તેથી આ વિડીયોને તમારા સગા સંબંધીઓને શેર કરજો વિડીયોને અંત સુધી જોતા રહેજો કારણ કે આ શુભ વસ્તુઓમાંથી અમુક વસ્તુઓ નવરાત્રિ પહેલાં ખરીદવી અત્યંત જરૂરી છે તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને કોમેન્ટમાં જય મા અંબે જરૂરથી લખજો તો મિત્રો હવે જાણીએ આપણે શારદીય નવરાત્રિ પહેલાં કઈ વસ્તુઓ છે કે જે ઘરે લાવવી જોઈએ મિત્રો સૌથી મુખ્ય વસ્તુ આપણે વિડીયોમાં અંતે જાણીશું તેથી વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો એક દુર્ગા માતાની મૂર્તિ મિત્રો આ વખતે શારદીય નવરાત્રિ આવતા પહેલાં જ મા દુર્ગાની મૂર્તિ તમારા ઘરમાં ચોક્કસ લાવો અને વિધિ પ્રમાણે તેમની પૂજા કરો આમ કરવાથી દેવી ભગવતી તમારા પર ખૂબ જ આશીર્વાદ વરસાવશે તેની સાથે જ દુર્ગા માતાની કૃપાથી તમને તમારા દરેક કાર્યમાં સફળતા મળશે એટલા માટે શારદીય નવરાત્રિ પહેલાં અથવા તો તે સમય દરમિયાન દુર્ગા માતાની મૂર્તિ ઘરે લાવવી જ જોઈએ નંબર બે કળશ મિત્રો શાસ્ત્રોમાં કળશને ખૂબ જ શુભ માનવામાં આવે છે નવરાત્રિના પ્રથમ દિવસે કળશની સ્થાપના કરવાની પરંપરા છે આવી સ્થિતિમાં તમારે શારદીય નવરાત્રિ પહેલાં જ કળશને ખરીદીને ઘરે લાવવો જોઈએ નંબર ત્રણ નવરાત્રિ પહેલાં ઘરે માટલું અવશ્ય લાવજો માટલાને સંપત્તિનું પ્રતિક માનવામાં આવે છે આવી સ્થિતિમાં નવરાત્રિ પહેલાં જ ઘરમાં માટલું લાવવું જોઈએ જો તમે શારદીય નવરાત્રી દરમિયાન માટલાને ઘરમાં લાવશો તો પૈસા આવશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે નંબર ચાર લાલ પીળી કે ગુલાબી ચુંદડી અથવા સાડી શારદીય નવરાત્રિ પહેલાં લાલ પીળા કે ગુલાબી રંગની સાડી અથવા ચૂંદડી ચોક્કસથી ખરીદી લેજો આ રંગ શક્તિ અને સકારાત્મકતાનું પ્રતિક માનવામાં આવે છે આવી સ્થિતિમાં નવરાત્રિ પૂજા દરમિયાન દુર્ગા માતાને લાલ પીળી અથવા ગુલાબી ચુંદડી અથવા સાડી અર્પણ કરવાથી દુર્ગા માતા ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ કરશે આનાથી તમારા જીવનમાં ચાલી રહેલા તમામ પ્રકારના વિવાદો દૂર થઈ જશે નંબર પાંચ ઘરે લાવો શંખ મિત્રો શારદીય નવરાત્રિ પહેલાં અથવા તો તે દરમિયાન ઘરમાં શંખ લાવવો જોઈએ શંખને ઘરમાં રાખવો ખૂબ જ શુભ માનવામાં આવે છે મા દુર્ગાના આ નવ દિવસોમાં ઘરમાં શંખ લાવવાથી ઘરમાં સકારાત્મકતા આવે છે અને નકારાત્મક ઉર્જા ઘરમાંથી દૂર જવા લાગે છે નંબર છ તુલસીને ઘરે લાવો મિત્રો તુલસીને માતા લક્ષ્મીનું પ્રતિક માનવામાં આવે છે આ સિવાય ઘરમાં તુલસી રાખવાથી ગ્રહ અને વાસ્તુદોષ પણ દૂર થાય છે ત્યાં કોઈ ખરાબ નજર પણ નથી લાગતી આવી સ્થિતિમાં નવરાત્રિ પહેલાં જ તુલસી ખરીદીને ઘરે લાવવી જોઈએ તેમજ નવરાત્રિ દરમિયાન પણ ઘરમાં તુલસીનો છોડ લાવી શકાય છે નંબર સાત દુર્ગા માતાનું વિસા યંત્ર મિત્રો નવરાત્રિ પહેલાં તમારે દુર્ગા માતાનું વિસા યંત્ર ખરીદવું જ જોઈએ અને તમારા ઘરે લાવવું જ જોઈએ આ યંત્રમાં માતા કાલી માતા સરસ્વતી અને માતા મહાલક્ષ્મીનો વાસ છે જો તમે આ યંત્ર ખરીદીને ઘરે લાવશો તો તમારા જીવનમાં ક્યારેય રૂપિયાની ખોટ નહીં પડે આનાથી તમારા વ્યવસાયમાં હંમેશા નફો રહેશે એવું માનવામાં આવે છે કે આ યંત્રને ઘરમાં રાખવાથી ઘરની તમામ નકારાત્મક શક્તિઓનો નાશ પામે છે અને તેની સાથે દુર્ગા માતાની કૃપા હંમેશા પરિવારના સભ્યો પર બની રહે છે નંબર આઠ લાલચંદનની માળા મિત્રો શારદીય નવરાત્રિ પહેલાં અથવા તો તે સમય દરમિયાન લાલચંદનની માળા ખરીદીને ઘરે લાવવી જોઈએ લાલચંદનની માળા વડે દેવી દુર્ગાના મંત્રોનો જાપ કરવાથી દેવી માતા ઝડપથી પ્રસન્ન થાય છે અને સાધકના જીવનને ખુશીઓથી ભરી દે છે તેનાથી તમારી ધન અને રૂપિયાને લગતી સમસ્યાઓ ટૂંક સમયમાં દૂર થાય છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બને છે નંબર નવ નવરાત્રિમાં ઘરે ચાંદી લાવો નવરાત્રી દરમિયાન ઘરમાં ચાંદી લાવી પણ શુભ માનવામાં આવે છે આ સમય દરમિયાન ચાંદીને ઘરમાં લાવવાથી કુંડળીમાં ચંદ્રની સ્થિતિ માત્ર મજબૂત નથી થતી પરંતુ રોગ પેદા કરતા દોષોનો પણ નાશ થવા લાગે છે નંબર દસ પતાકા અથવા ધ્વજ શારદીય નવરાત્રિ પહેલાં જ તમારે લાલ ત્રિકોણાકાર ધ્વજ ખરીદી લેવો જોઈએ આ ધ્વજ ખૂબ જ શુભ માનવામાં આવે છે આ ધ્વજ માતાની સામે રાખીને નવરાત્રી દરમિયાન નવ દિવસ સુધી તેની પૂજા કરવાથી સાધકની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે આ પછી નવમીના દિવસે તે ધ્વજ માતાના મંદિરમાં ઘૂમટમાં લગાવવો જોઈએ આવું કરવાથી વ્યક્તિના પરિવારમાં સુખ અને સમૃદ્ધિ આવે છે નંબર અગિયાર દુર્ગા માતાના પગમાં પગના નિશાન મિત્રો શારદીય નવરાત્રિ પહેલાં જ દુર્ગા માતાના પગલાંના નિશાન ખરીદી લો અને તેમને તમારા ઘરે લાવો અને તેમની પૂજા કરો દુર્ગા માતાના પગલાંના નિશાન ખૂબ જ શુભ માનવામાં આવે છે તેમની પૂજા કરવાથી ઘરમાં સુખ અને શાંતિ જળવાઈ રહે છે પરંતુ ધ્યાનમાં રાખો કે દેવીના પગલાંના નિશાન જમીન પર ન લગાવવા જોઈએ આમ કરવાથી તમારા પરિવારના સભ્યોના પગ તેના પર પડે છે અને તેનાથી દુર્ગા માતાનું અપમાન થાય છે તેથી તમારે પૂજા સ્થળની નજીક દુર્ગા માતાના પગના નિશાન લગાવવા જોઈએ તો મિત્રો નવરાત્રિ પહેલાં આ વસ્તુ ખરીદવાથી ખૂબ લાભ થાય છે મિત્રો ઉપરોક્ત વસ્તુઓની ખરીદી નવરાત્રિ પહેલાં અથવા તો તે સમય દરમિયાન કરવાથી ઘરમાં સુખ શાંતિ અને આશીર્વાદ આવે છે અને દુર્ગા માતાની કૃપા વ્યક્તિના જીવનમાં હંમેશા આ વસ્તુઓને ઘરમાં લાવવાથી નકારાત્મક શક્તિઓ ક્યારેય ઘરમાં વાસ કરતી નથી અને ઘરમાં હંમેશા સકારાત્મકતા રહે છે મિત્રો વિડીયોને એક લાઈક કરજો ચેનલને પણ સબ્સ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો માતાજી આપના અને આપના પરિવારની રક્ષા કરે અને ધન ધાન્યથી ભરપૂર કરે તેવી માને પ્રાર્થના વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર જય માતાજી